રોટરી ક્લબ ઓફ વ્યારા અને ઇનરવ્હીલ ક્લબ ઓફ સોનગઢના સંયુક્ત ઉપક્રમે મહિલા સત્કાર સમારંભનું આયોજન સર્વોદયનગર 2 ખાતે કરવામાં આવ્યું. રોટરી ક્લબ ઓફ વ્યારા અને ઇનરવ્હીલ ક્લબ ઓફ સોનગઢના સંયુક્ત ઉપક્રમે મહિલા સત્કાર સમારંભનું આયોજન સર્વોદયનગર 2 ખાતે કરવામાં આવ્યું, જેમાં શાકભાજી વેચવાવાળા બહેનો અને ઘરમાં કામ કરવાવાળા સફાઈ કર્મચારી બહેનોને સન્માનિત કરવામાં આવ્યા. તેમનું સન્માન પુષ્પગુચ્છથી તેમજ સવારનો નાસ્તો અને ફ્રેશ જ્યુસ આપી કરવામાં આવ્યું. આવી સ્ત્રીઓ સ્ત્રી સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આયોજન રોટરિયન અને ઇનરવ્હીલ ગ્રીનલ ગાંધીએ કર્યું. સર્વોદયનગર 2માંથી પણ મહિલા ટીમ રેખાબેન પૃથ્વીરાજ લુહાર, નેહાબેન જયંતિભાઈ લાડ, કુસુમબેન સત્યનારાયણભાઈ અગ્રવાલ અને પરિસી અમિતભાઈ અગ્રવાલ આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. રોટરી ક્લબ ઓફ વ્યારા તેમજ ઇનરવ્હીલ ક્લબ ઓફ સોનગઢ આપ સૌ મહિલાઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.